GIDC અસ્ટમંગલ ઇન્ડસ્ટ્રીયલપાર્ક માંથી ઘરફોડ ચોરીને અંજામ આપેલ ઈસમને માંજલપુર પોલીસે ગણતરીના દિવસોમાં પકડી મુદ્દામાલ રિકવર કર્યો હતો. શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર LD Gamara માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જુપિટર ચાર રસ્તા પાસે અંગત માહિતી તથા વુમન સોર્સિસ દ્વારા માંજલપુર પોલીસ સ્ટેશન દાખલ થયેલા ઘરફોડ ચોરીના સીસીટીવી ફૂટેજને આધારે તપાસ કરતા એક ઇસમ હાજર મળી આવેલ. તેનું પંચો રૂબરૂ નામઠામ પૂછતા પોતે પોતાનું નામ રફીકભાઈ રસુલભાઈ મોહમ્મદ ઘાંચી વડોદરા નાઓ હોવાનું તથા વધુ પૂછપરછ કરતા તેઓ તથા તેમની સાથે અન્ય બીજા બે ઈસમો સાથે ભેગા મળી માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીમાં ગયેલ કંપનીમાંથી મોડેલ મશીનના બેઝ ફ્રેમ બનાવવા માટેના સાધનો, જેમ કે વેલ્ડિંગ મશીનના કોપર કેબલ, લોખંડની અંદર હોલ પાડવા માટેનું મેગ્નેટ ડ્રીલ મશીન, લોખંડના સાધનો બનાવવા માટેના વેલ્ડિંગ મશીન, ગ્રાઇન્ડર મશીન તથા રોકડ રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા 1,87,000 મત્તાની ચોરી કરેલાનું કબૂલાત કરેલ છે. મળી આવેલ ઈસમની ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે જીગર ઉર્ફે જીગો પતરાતભાઈ પરમાર, રહેવાસી પીપોદરા, તાલુકો ધાનપુરા, જિલ્લો દાહોદ, અશોકભાઈ ઉર્ફે ભાલોરાભાઈ મંગાભાઈ રાવત, રહેવાસી ગોધરા ગામ લીમખેડા, દાહોદને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.